અમારી આ જ્ઞાનવર્ધક ગુજરાતી ચેનલ Gyan Gunjan Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છે એ પંદર ધડાધડ સરસ મજાના ઉખાણાઓ. તો ચાલો આપણે હવે જોઈએ સરસ મજાના ઉખાણાઓ. ઉખાણું પહેલું, એક ઝાડની ત્રીસ ડાળીઓ, અડધી સફેદ ને અડધી કાળી, બોલો જી કોણ? જવાબ આવશે મહિનો. ઉખાણું બીજું, હાથી ઘોડા ઊંટ નહીં, નહીં ખાય ઘાસ કે દાણા, હંમેશા જમીન ઉપર જ ચાલે છે, થાય નહીં કદી એ નિરાશ. જવાબ આવશે સાયકલ. ઉખાણું ત્રીજું, હું લીલી મારા બચ્ચા કાળા, મને છોડો મારા બચ્ચાને ખાઈ લો, હું કોણ? જવાબ આવશે એલચી. ઉખાણું ચોથું, એવું કયું ફૂલ છે જેમાં નથી કોઈ રંગ કે નથી કોઈ સુગંધ? જવાબ આવશે એપ્રિલ ફૂલ. ઉખાણું પાંચમું, એવી તમારી કઈ ચીજ છે જે તમને મળે એ પહેલાં તમારે બીજાને આપવી પડે છે? જવાબ આવશે ફોટોગ્રાફ. ઉખાણું છઠ્ઠું, એવી કઈ વસ્તુ છે કે જેને ચાલવા માટે પગની જરૂર નથી પડતી? જવાબ આવશે જીભ અને ઘડિયાળ. ઉખાણું સાતમું, ટપક ટપક ટીપો, માર ખાઈ ખાઈને મોટો થયો, એટલે શું? જવાબ આવશે રોટલો. ઉખાણું આઠમું, એવી કઈ વસ્તુ છે જે જોવાથી દેખાય તો છે પરંતુ ખરેખર હોતું નથી? જવાબ આવશે આકાશ. ઉખાણું નવમું, એવી કઈ વસ્તુ છે કે જે દરેક માણસ પહેલાં તેને કાઢીને પછી જ સૂવે છે? જવાબ આવશે બૂટ ચંપલ. ઉખાણું દસમું, એવું કયું ફળ છે કે જેના બે નામ છે? જવાબ આવશે શ્રીફળ એટલે કે નાળિયેર. ઉખાણું અગિયારમું, એવું શું છે જેને ચાર પગ હોવા છતાં પણ એ ચાલી શકતું નથી? જવાબ આવશે ટેબલ ખુરશી. ઉખાણું બારમું, દરેક રાતે મને એક કામ મળે છે જે હું સારી રીતે કરું પણ છું, તેમ છતાં સવારે મને જ દાટ પડે છે, બોલો જી હું કોણ છું? જવાબ આવશે એલાર્મ.
ઉખાણું તેરમું, મને ખાવાનું આપો તો હું વધતી જાઉં, પરંતુ પાણી આપશો તો હું મરી જાઉં. બતાવો હું કોણ? જવાબ આવશે આગ. ઉખાણું ચૌદમું, એવી કઈ ચીજ છે કે જો ચાલતા ચાલતા થાકી જાય તો એની ગરદન મરડો તો એ ફરીથી ચાલતી થાય છે? જવાબ આવશે પેન્સિલ. ઉખાણું પંદરમું, દો અક્ષરની મેં બહેના, ઉલ્ટા સીધા એક રહેના, બોલો જી હું કોણ? જવાબ આવશે દીદી. જો તમને અમારા ઉખાણા ગમ્યા હોય તો અમારી આ ચેનલ Gyan Gunjan Gujaratiને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.